સ્વરાજ 735 FE ટ્રેકટર વેચવાનું છે. વિડીયોમાં મિત્રો તમે જે ટ્રેકટર જોઈ રહ્યા છો, આ ટ્રેકટર મિત્રો બલવંતભાઈને વેચવાનું છે. મિત્રો, આ ટ્રેક્ટરની તમામ માહિતી આ વિડીયોમાં મળી જશે. એ પહેલાં મિત્રો તમને કહી દઉં કે વિડીયો તમારે પૂરો જોવાનો છે, એટલે કે તમને આ ટ્રેક્ટરની બધી જ માહિતી 100% સાચી માહિતી તમને મળી રહે. ટ્રેક્ટરના માલિક છે મિત્રો બલવંતભાઈ. બલવંતભાઈને આ ટ્રેકટર વેચવાનું છે. સ્વરાજ 735 FE ટ્રેકટર છે. હવે મોડલની વાત કરું તો 2016ના મોડલનું તમને આ ટ્રેકટર જોવા મળશે. બાકી કન્ડિશન વિડીયોમાં જોઈ શકો છો, એકદમ કમ્પ્લીટ કંપની કન્ડિશનમાં આખું તમને ટ્રેકટર જોવા મળશે. કોઈ પણ પ્રકારની ખરાબી તમને ટ્રેક્ટરમાં નહીં જોવા મળે. ટ્રેકટર લેવાનું હોય તો મિત્રો પેટી પેક એન્જિન અને ગેર હાઇડ્રોલિક બધું કમ્પ્લીટ છે મિત્રો, કોઈ પણ પ્રકારની ખરાબી નથી. ટાયર તમને નવા જોવા મળશે, રિમોટ કરાવેલા ટ્રેક્ટરના ટાયર છે એવું ભાઈ બલવંતભાઈનું કહેવાનું છે. બાકી બેટરી પણ તમને સારા કન્ડિશનમાં જોવા મળશે. ટ્રેક્ટરમાં તમને ઓટોમેટિક હુક જોવા મળશે. બાકી ટ્રેકટર તમારે લેવાનું હોય તો વન ઓનર ટ્રેકટર છે અને મિત્રો તમામ પ્રકારની જવાબદારી સાથે ભાઈને આ ટ્રેકટર વેચવાનું છે. સીટ છત્રી એકદમ સારા કન્ડિશનમાં, વાયરિંગ બધું ઓકે, કોઈ પણ પ્રકારની મિત્રો ટ્રેક્ટરમાં ખરાબી નથી, એકદમ કંપની કટ ટ્રેકટર તમને જોવા મળશે. ટ્રેકટર લેવાનું હોય તો મિત્રો કિંમતની વાત કરું તો 3,50,000 રૂપિયા કિંમત રાખેલી છે. જો કે આ કિંમત ફિક્સ નથી, કિંમતમાં ફેરફાર થઈ જશે. ટ્રેકટર લેવાનું હશે તો કિંમતમાં ફેરફાર કરી આપવામાં આવશે. પ્રોપર ક્યાં જોવા મળશે એમની વાત કરું તો તાલુકો બગસરા, જિલ્લો અમરેલી અને ગામ છે હામાપુર, એટલે કે તમને આ ટ્રેકટર હામાપુર ગામે જોવા મળશે. તમે મેસી ફર્ગ્યુસન 245 DI મિત્રો જે સિરીઝમાં ટ્રેકટર વેચવાનું છે. નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણા વિડીયોમાં જે ટ્રેકટર છે એમની વાત કરું તો આ ટ્રેકટર છે મિત્રો મેસી ફર્ગ્યુસન 245 મિત્રો જે સિરીઝમાં ટ્રેકટર છે. મોડેલની વાત કરું એ પહેલાં મિત્રો તમને કહી દઉં કે વિડીયો તમારે પૂરો જોવાનો છે, એટલે કે આ ટ્રેક્ટરની તમામ પ્રકારની મિત્રો ઓલ ટોટલી માહિતી તમને 100% સાચી મળી રહે. ટ્રેક્ટરના મિત્રો માલિકની વાત કરું તો અરવિંદભાઈનું આ ટ્રેકટર છે. ટ્રેક્ટરના માલિક અરવિંદભાઈ છે. મોડલની વાત કરું તો 2017ના મોડલનું તમને આ ટ્રેકટર જોવા મળશે. મેસી ફર્ગ્યુસન 245 DI મિત્રો જે સિરીઝમાં ટ્રેકટર છે. 2017નું મોડલ અને વન ઓનર ટ્રેકટર જોવા મળશે અને માત્ર 3000 કલાક ચલાવેલું ટ્રેકટર છે. આખું કંપની કટ જોવા મળશે.
કંપની કલરમાં મિત્રો ટ્રેકટર છે, કંપની કન્ડિશન આખું જોવા મળશે. કોઈ પણ પ્રકારનું છેડછાડ ટ્રેકટર સાથે કરવામાં આવેલ નથી, એટલે કે કંપની ફિટિંગ એન્જિન જોવા મળશે. અને મિત્રો બમ્પર પણ તમે જોઈ શકો છો, સારી રીતે સજાવેલું ટ્રેકટર છે. સીટ છત્રી એકદમ સારા કન્ડિશનમાં, ગેર હાઇડ્રોલિક કમ્પ્લીટ, કોઈ પણ પ્રકારની ખરાબી નથી. તમામ પ્રકારની જવાબદારી સાથે મિત્રો વેચવાનું છે. માત્ર 3000 કલાક ચલાવેલું ટ્રેકટર છે. 2017નું મોડલ અને કિંમતની વાત કરું તો 4 લાખ રૂપિયા કિંમત રાખેલી છે. માત્ર 3000 કલાક ચલાવેલું ટ્રેકટર છે, 4 લાખ રૂપિયા કિંમત છે. ટ્રેકટર લેવાનું હોય તો તાલુકો રાપર, જિલ્લો કચ્છ અને ગામ છે મિત્રો ખેગરપર, એટલે કે તમને આ ટ્રેકટર ખેગરપર ગામે જોવા મળશે. બાકી વિડીયોની નીચે ટાઇટલ ઉપર નંબર આપેલા છે, કોલ કરી ટ્રેકટર લઈ શકો છો. તમે આઈસર 368 ટ્રેકટર વેચવાનું છે. ખેડૂત મિત્રો, આજે આપણા ચેનલ ઉપર એક આઈસર ટ્રેકટર વેચાવા માટેની માહિતી આવેલી છે, તો એ માહિતી જોઈ લઈએ. અને એ પહેલાં તમે ચેનલ ઉપર નવા હોવ અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલું હોય તો મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને અમારા ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોવ તો ત્યાં પણ અમને ફોલો કરી દેજો, કારણ કે ત્યાં પણ અમારા રોજે રોજના મિત્રો વેચાવા માટેની માહિતીના વિડીયો આવતા હોય છે. તો મિત્રો આજે વિડીયોમાં તમે જે ટ્રેકટર જોઈ રહ્યા છો એમની વાત કરું તો આ ટ્રેકટર કૈલાશભાઈને વેચવાનું છે. આઈસર 368 એલાઇન ટ્રેકટર છે. મોડલની વાત કરું તો 2017ના મોડલનું ટ્રેકટર છે. વન ઓનર તમને આ ટ્રેકટર જોવા મળશે. બાકી આખું ટ્રેકટર મિત્રો કંપની કન્ડિશનમાં છે, કોઈ પણ પ્રકારની ખરાબી તમને ટ્રેક્ટરમાં નહીં જોવા મળે. બાકી ભાઈનું કહેવાનું છે કે તમારે કિંમત અને બીજી કોઈ પણ વસ્તુ મિત્રો જાણવા માટે ડાયરેક્ટ હું એમના કૈલાસભાઈના નંબર વિડીયોની નીચે ટાઇટલ ઉપર આપી દઈશ. કિંમત તમારે ત્યાંથી પૂછવાની રહેશે અને બાકી વગેરે ડિટેલ એટલે કે બીજી કોઈ પણ વસ્તુની તમારે જાણકારી મેળવવી હોય તો એ પણ તમારે ફોન કરી અને પૂછવાની રહેશે. બાકી ટાયરનું કન્ડિશન પણ મિત્રો એકદમ સારું છે. 2017નું મોડલ છે, સાચવેલું ટ્રેકટર તમને જોવા મળશે. Gear hydraulic complete, engine powerful મિત્રો, કંપની કન્ડિશન જ ટ્રેકટર છે. બાકી સીટ છત્રી એકદમ સારા કન્ડિશનમાં છે. ટ્રેકટર તમારે લેવાનું હોય તો રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટરની ટેસ્ટ ડ્રાઈવ કર્યા બાદ પછી પણ તમે ટ્રેકટર ખરીદી શકો છો. ટ્રેકટર લેવાનું હોય તો તાલુકો જિલ્લો ગીર સોમનાથ અને પ્રોપર તમને મિત્રો કોડીનારમાં જોવા મળશે આ ટ્રેકટર. બાકી વિડીયોની નીચે ટાઇટલ ઉપર મિત્રો કૈલાસભાઈના નંબર આપેલા છે, એમાં કોલ કરી વધુ માહિતી મેળવી શકો છો આ ટ્રેકટર વિશે.
Kisan Help ચેનલ તરફથી રામ રામ બધા ખેડૂત મિત્રોને. મિત્રો, આજે આપણા ચેનલ ઉપર એક સ્વરાજ 717 મિત્રો મિની ટ્રેક્ટર સાથે આખો સેટ ટ્રેલર છે, દાંતી છે અને રાપ છે, એમ કુલ મિત્રો આખે આખો સેટ વેચાવા માટેની માહિતી આવેલી છે. તો એ માહિતી જોઈ લઈએ અને એ પહેલાં તમે ચેનલ ઉપર નવા હોવ તો મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો સારો લાગે તો વિડીયોને એક લાઇક આપી અને તમારા તમામ ગ્રુપમાં વિડીયોને શેર કરી દેજો. તો મિત્રો, સૌપ્રથમ ટ્રેક્ટરની વાત કરું તો 2021ના મોડલનું તમને આ સ્વરાજ 717 મિત્રો ટ્રેક્ટર જોવા મળશે. 4600 ને એમ કંઈક મિત્રો ટ્રેક્ટર ચલાવેલું છે, 4600 કલાક ચલાવેલું ટ્રેક્ટર છે. વિડીયોમાં તમે જોઈ શકો છો, ફોટો આપેલો છે. સાથે મિત્રો ત્રિવેણી કંપનીનું મિત્રો ટ્રેલર છે. ટ્રેલર, દાંતી અને રાપ આ મિત્રો બધી વસ્તુ નવી જ બનાવેલી તમને જોવા મળશે. આખે આખો સેટ મિત્રો નવો જ છે. ટ્રેક્ટરના મિત્રો 2021નું મોડલ અને વન ઓનર તમને આ ટ્રેક્ટર જોવા મળશે. બધા બાકી મિત્રો બધા ઓજાર તમને નવા જોવા મળશે, એકદમ નવા જ બનાવેલા તમને ઓજાર છે. અને માત્ર 4684 કલાક ચલાવેલું મિત્રો ટ્રેક્ટર છે, એટલે કે તમને કન્ડિશનનો અંદાજ લગાવી શકો છો. બાકી વન ઓનર ટ્રેક્ટર છે અને તમામ પ્રકારની મિત્રો જવાબદારી સાથે આખે આખો સેટ મિત્રો ભીમાભાઈને વેચવાનો છે. ટ્રેક્ટર, ટ્રેલર, દાંતી અને રાપ મિત્રો લેવાના હોય તો આ બધા વસ્તુની કિંમતની વાત કરું તો 3,10,000 રૂપિયા કિંમત રાખેલી છે. જો કે આ કિંમત મિત્રો ફિક્સ નથી રાખવામાં આવેલી. તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટરની ટેસ્ટ ડ્રાઈવ તેમજ મિત્રો રૂબરૂ સ્થળ ઉપર તમે જોઈ અને પછી પણ ટ્રેક્ટર, ટ્રેલર, દાંતી અને રાપ લઈ શકશો. એ પહેલાં મિત્રો ભીમાભાઈને ફોન કરી લેજો, કારણ કે સેટ વેચાઈ ગયેલ હશે તો તમારે ખોટો ધક્કો થશે. બાકી પ્રોપર ક્યાં જોવા મળશે એમની વાત કરું તો તાલુકો કુતિયાણા, જિલ્લો પોરબંદર અને ગામ છે મિત્રો બાલોચ, એટલે કે તમને આ ટ્રેક્ટર અને ટ્રેલર આખો સેટ બાલોચ ગામે જોવા મળશે. બાકી વિડીયોની નીચે ટાઇટલ ઉપર મિત્રો ભીમાભાઈ નામ અને 97235 વાળા નંબર આપેલા છે, એમાં કોલ કરી આ ટ્રેક્ટર વિશે વધુ માહિતી મેળવી શકો છો અને આ ટ્રેક્ટર, ટ્રેલર, દાંતી, રાપ અને મિત્રો આખે આખો સેટ તમે લઈ શકો છો.
તમે પણ આ રીતના કોઈ તમારા જૂના વાહન, પશુ કે કોઈ પણ વસ્તુ વેચવા કે લેવા માંગતા હોય તો વિડીયોની અંદર તમે જે 9558429969 વાળા નંબર જોઈ રહ્યા છો એમાં તમે મને વોટ્સએપ મેસેજ કરી શકો છો અને આ વિડીયો તમારા દરેક ગ્રુપમાં શેર કરી દેજો.